ચુંબક, બરાબર છે? ચુંબક સાથે ગમત. આપણે અત્યારે એક સ્ટોરી જોઈ હતી કે ચુંબકની શોધ કેવી રીતના થઈ. પછી આપણે જોયું ચુંબકના પ્રકારો જોયા. કયા કયા જોયા? પહેલો ગજિયો ચુંબક, બીજો ઘોડાની નાળ આકારનો ચુંબક, ત્રીજો સોયાકાર ચુંબક અને ચોથો આપણે જોયો ગોળાકાર ચુંબક. બરાબર છે? એમાં આપણે જોયું કે આ જે તમે લાકડી અને એક બાજુ મેં બાંધ્યો છે, આ કયો ચુંબક છે? નર ગજ્જો ચુંબક. અને કયો ચુંબક કહેવાય? ગજ્જો ચુંબક. એનો આકાર જુઓ, કેવો આકાર છે? લંબચોરસ. પછી જો આ જે ચુંબક છે, દેખાય છે? આ કેવો છે? ઘોડાની નાળ આકારનો ચુંબક.
લાડ આકારનું ચુંબક.
બરાબર? પછી બીજો આપણે જોયો સોયાકાર ચુંબક. કયો જોયો? સોયાકાર ચુંબક. એના માટે જો આને શું કહેવાય? હોકાયંત્ર. શું કહેવાય? હોકાયંત્ર. અને હોકાયંત્રને અંગ્રેજીમાં કહેવામાં આવે છે કંપાસ. શું કહેવામાં આવે? કંપાસ. હવે આ હોકાયંત્રને તમે ધ્યાનથી જોશો તો વચ્ચે તમને કંઈક દેખાય છે કાંટા જેવું, ઘડિયાળના કાંટા જેવું. હે? એનો એક છેડો લાલ કલરનો છે, જ્યારે એક છેડો કાળા કલરનો. તો આ પણ શું છે? એક ચુંબક છે. આમાં દર્શાવેલ ચુંબક કયું છે? સોયાકાર ચુંબક. કયું છે? સોયાકાર. કારણ કે એના બંને છેડા સોય જેવા અણીદાર હોય છે. બરાબર? હવે ચુંબક શું કામ કરે છે કે કોઈ પણ જે લોખંડની વસ્તુ છે એને પોતાની તરફ આકર્ષે છે. કોઈ પણ લોખંડની વસ્તુ ઉપર ચુંબક ચોંટી જાય છે. બરાબર? તો એના માટે આપણે એક પ્રવૃત્તિ કરવાની છે કે ચુંબકીય પદાર્થો કયા કયા અને બિનચુંબકીય પદાર્થો કયા કયા. ચુંબકીય પદાર્થો એટલે શું? જેના જે પદાર્થ ઉપર ચુંબક ચોંટી જાય એને શું કહેવાય? ચુંબકીય પદાર્થો. અને બિનચુંબકીય પદાર્થો કયા? કે જેના ઉપર ચુંબક ચોંટી શકતું નથી, જેના ઉપર ચુંબક પોતાની તરફ આકર્ષાતું નથી. તો એના માટે અહીંયા જે આપણે તૈયાર કરી છે એક લાકડી, અને લાકડીના એક છેડા પર આપણે ચુંબક બાંધેલું છે. અને શું કહેવાય છે? મેગ્નિસ લાકડી. શું કહેવામાં આવે છે? મેગ્નિસ. મેગ્નિસ ચુંબક એટલે મેગ્નેટ. બરાબર છે? ચુંબકની શોધ ગ્રીસના મેગ્નિસ નામના પ્રદેશમાં થઈ. એટલે આ જે સ્ટીક છે, જે ભરવાડ જે લાકડી વાપરતો હતો, એ લાકડી આપણે એ રીતના બનાવવાનો પ્રયત્ન કર્યો. એના એક છેડા પર આપણે શું લગાવ્યો? ચુંબક. હવે તમારે શું કરવાનું છે? આ લાકડીને મેદાનમાં તમારે નીચે રાખીને ફેરવવાની છે. એટલે જેટલા પણ મેદાનમાં લોખંડની વસ્તુ હશે એ શું થઈ જશે? ચુંબક ઉપર ચોંટી જશે. બરાબર છે? ચાલો, પેલા છોકરીઓનું આપણે તત્વનું ગ્રુપ પાડીએ. બરાબર છે? હેમાક્ષી, પરિધિ, મીરા, મુસ્કાન, ફરીથી નામ શું બેટા? ચાલો, ત્રણ છોકરાઓ, આ તમારે મેદાનમાં ફેરવવાનું છે. સ્ટોપ કરી દો. મેદાનમાં બધી જગ્યાએ ફેરવો, થોડીક ઊંચી રાખો, એકદમ નીચે નહીં, વાંધો નહીં. ઓ, લોખંડનો સળિયો ચોંટી ગયો. Very good, ઓ વેરી ગુડ, સરસ. ચાલો, એને અલગ કરી દો, બીજું ગોતો.